રાજ્યમાં, કેન્દ્રમાં, જિલ્લામાં, તાલુકામાં ને સરપંચ જેટલા છે કામોમાં, તેમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. હાલમાં પેટા ચૂંટણી સરીગામ બે ને ફણસા એક, ઉમરગામ તાલુકાની બે પેટા ચૂંટણી છે. એમાં ભારતીય જનતા પાર્ટી જંગી બહુમતથી વિજય બનશે. ફણસાની ચૂંટણીમાં સાંબેવાલાની ડિપોઝિટ બી જશે એ સરીગામમાં આપણે કમસે કમ સાતસો થી આઠસો મતનો લીડ લેશું. મારી જનતાને એક અપીલ છે, ત્યારે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તો આપણે એક નિર્ણય લઈને ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં આપણે મતદાન કરીએ. બીજી વાત એવી છે કે કોઈ બી પક્ષ કહે છે કે અમે વિકાસના કામ કરી રહ્યા છે, પર વિકાસના કામ પર સરીગામમાં ખોટો પ્રચાર થઈ રહ્યો છે. જ્યારે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતની ગ્રાન્ટના કામ સરીગામમાં વિકાસના કામ થઈ રહ્યા છે, જે બ્લોકના કામ હોય કે સરકારની આયુષ્માન વય વંદના કાર્ડની યોજના હોય, તો બીજા પક્ષના લોકો એમ કહી રહ્યા છે કે અમે આ કામ કરી રહ્યા છે, પર આ ટોટલ ગ્રાન્ટ ભારતીય જનતા પાર્ટીની છે અને સામેવાળા પક્ષ લોકોને ગેરમાર્ગે દોરે છે. જે જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયતની ગ્રાન્ટ છે એ સરકારની ગ્રાન્ટ છે. સાંબા સામેવાળા પક્ષ જે સામેવાળા પક્ષ ભ્રામક પ્રચાર કરી રહ્યા છે અને એ એ બી વિકાસના કામ કરી રહ્યા છે, એવી રીતના લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. મારે એમને અપીલ છે કે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ તમામ કામ કરી રહી છે અને જે કેન્દ્રમાં, રાજ્યમાં, જિલ્લામાં, તાલુકામાં, ગામોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તો લોકોને અપીલ છે કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઓ અને આપણા ઉમેદવાર જે ફણસાના ને સરીગામના છે એને જંગી બહુમતથી વિજયી બનાવો.